નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ખાતે બની રહેલા આદિવાસી મ્યુઝિયમ બનાવતી એજન્સીના માણસોએ ગામના બે યુવાનોને માર મારતા એક યુવાનનું મોત નિપજતા આ મામલે મામલો ગરમાયો હતો. ધારાસભ્ય દોડી આવીને આ મામલે વળતરની માંગણી કરી સાથે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
નર્મદાના ગરુડેશ્વર ખાતે બની રહેલા આદિવાસી મ્યુઝિયમ ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. આદિવાસી મ્યુઝિયમ પાસે નજીકના જ ગામના બે વ્યક્તિઓને ઢોર માર મારવાના બનાવ સામે આવતા ચકચાર મચી જવા પામી છે, જેમાંથી એક વ્યક્તિનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું છે અને એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી છે. જોકે આ મામલાની જાણ ધારાસભ્ય ચેતર વસાવાને થતા તેઓએ તાત્કાલિક દોડી જઈ આદિવાસી સમાજના યુવાનોને માર મારવામાં આવતા વિરોધ દર્શાવ્યો હતો અને એક કરોડ રૂપિયાનું વળતર મૃતક માટેની માંગ કરી હતી, તેમજ ઈજાગ્રસ્તના પરિવારને પચાસ લાખ રૂપિયાની સહાય આપવા માંગ કરી છે. ઘટના બાદ નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ ગરુડેશ્વર પીએચસી સેન્ટર ખાતે મૃતકના પરિવારોને સાંત્વના આપવા માટે પહોંચી ગયા હતા. ધારાસભ્ય દર્શનાબેને ઘટના સ્થળની પણ મુલાકાત લીધી હતી અને ત્યાં પહોંચેલા પોલીસ અધિકારીઓને યોગ્ય કાર્યવાહી કરવા સૂચના આપી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર હજુ સુધી ગુનો નોંધવાની કામગીરી પોલીસ કરી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર છ લોકો વિરુદ્ધ ગુનો નોંધવાની કવાયત પોલીસે આરંભી છે. જાણવા મળેલ માહિતી મુજબ બે વ્યક્તિઓને માર મારનાર વ્યક્તિઓ આદિવાસી મ્યુઝિયમમાં કામ કરતા હોય તેમ જાણવા મળ્યું છે. સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે. જોકે ધારાસભ્ય ચેતર વસાવાએ આ મામલે મીડિયા સમક્ષ આપેલા નિવેદનમાં જણાવ્યા મુજબ આ અંગે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી તેમના દ્વારા માંગ કરાઈ છે.
કેવડિયા ખાતે જે ટ્રાઇબલ મ્યુઝિયમ બને છે તે જ ગા ત્યાં જમીન જે ગામની છે, ગભાણા ગામના યુવાનો સાંજે મુખ્ય રસ્તાથી પસાર થતા હતા ત્યારે એમને પકડીને અહીં કામ કરનારી એજન્સીના માણસો દ્વારા લોખંડની લોખંડના સળિયા, પાઇપો દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો છે. બાંધી બાંધીને કપડાં કાઢીને માર મારવામાં આવ્યો છે. એમાંથી એક યુવાનનું મૃત્યુ થયું છે અને એક યુવાન ગંભીર હાલતમાં રાજપીપળા જનરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ત્યારે વસ્તી અમારી, વિસ્તાર અમારો, જમીનો અમારી અને બહારથી આવનારા લોકોની માનસિકતા એટલી નિમ્ન કક્ષાની છે કે અમારા લોકોને જાણે માણસ સમજતા ન હોય એટલી બેરહમીથી માર મારે છે. ત્યારે અમે એ પરિવારને ન્યાય મળે એટલા માટે વહીવટી તંત્રને અપીલ કરીએ છીએ કે એમાં એજન્સી, નોડલ અધિકારી સમેત જે પણ અહીંયા છે એમના નામો પણ એફઆઈઆરમાં નાખવામાં આવે અને એ પરિવારને માનવતાની દ્રષ્ટિએ એકને એક દીકરો હતો, તેમના પરિવારને જે પણ આવનારા દિવસોમાં પડકાર સામે ઊભા થાય એ પ્રકારની સહાયતા કરે એવી અમારી માગણી છે. જો આમ નહીં થશે તો અમારા સમાજ અહીંયા ખૂબ મોટો છે, બધા જ અમે ભેગા થઈશું અને જ્યાં સુધી ન્યાય નહીં મળશે એ બોડીનો અમે પીએમ એ બોડી અમે સ્વીકારવાના પણ નથી. એટલા માટે જ અમે કહીએ છીએ કે એમને ન્યાય માટે જે પણ કાર્યવાહી કરવાની થાય અને માનવતાની રીતે એજન્સીના ઓથોરાઇઝ લોકો આવે અને અમારી સાથે ચર્ચા કરે એવી અમારી માગણી છે.
ચૈતરભાઈ પરિવારને પણ મળ્યા, એમને શું?
અમે શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા, જે વ્યક્તિને માર માર્યો છે એને ખોલીને આખું જોયું તો ખૂબ બેરહમીથી મારી છે. એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે. અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે. આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા, એટલા ખતરનાક માર માર્યો છે. ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધૃણા કેમ? વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીન અમારો, ત્યારે અમે હવે ચલાવવાના નથી. અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે. એમને ન્યાય મળશે. આવતા આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધનું એલાન આપીશું. આવનારા દિવસોમાં પાંચ દિવસ, દસ દિવસ, જેટલા દિવસો થશે અમે બંધનું એલાન આપીશું. બોડી પણ અમે સ્વીકારીએ નહીં. જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
તંત્ર એક બાજુ કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી લીધી છે અને એફઆઈઆર થઈ ગઈ છે.
તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે, સુપરવાઇઝર છે, એમની ધરપકડ થયેલી છે. જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખ્યું? જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી? અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય, બસો ને સત્તાવન કરોડનો ખર્ચો થયો છે, તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ. અહીંયા કોણ આવે છે, કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા. એટલે છ વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે, આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું. આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ આને આને ભીલું ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે, પણ અમે એ ચલાવવાના નથી. જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે આદિવાસી સમાજનો એક દીકરો મર્યો છે, એના પિતા એકને એક દીકરો ગુમાવીને બેઠા છે, એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું.
કયા રાજકીય નેતાની આપ વાત કરી રહ્યા છો? કોઈ નામ તો હશે ને?
છે રાજકીય નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું. ત્યાં સંજય તડવીને મળી આવ્યા, એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ, પૈસા આપીએ, પાંચ લાખ. હવે પાંચ લાખ અમારા વ્યક્તિની કિંમત છે. કાલે એક દીપડો ખાઈ ગયો, એના પાંચ લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની. એટલે પાંચ લાખની વાત કરતા હતા. એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ પાંચ લાખનો નથી, પાંચ લાખમાં શું આવે છે? એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એને એક કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને પચાસ લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે.